ઉના તાલુકાના ગરાળ ગામે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ભૂલકાઓને હર્ષભેર શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ અવસરે આશરે રૂપિયા 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલા સીમ શાળાના બે ભવનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રીએ ગ્રામ્ય સ્તરે પાયાના શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો અને જણાવ્યું કે સારી કેળવણીથી વિદ્યાર્થીઓમાં સદભાવના પ્રગટ થાય છે. આ પ્રવેશોત્સવમાં ગરાળની બાલવાટિકા ધોરણ 1, 9 અને 11માં કુલ 203 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
આ પ્રવેશ ઉત્સવ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે એમણે આ ઉત્સવની ભેટ આપી અને એના પરિણામ સ્વરૂપે આજે 100% બાળકોનું નામાંકન શાળાની અંદર થઈ રહ્યું છે. ત્યારે ગરાળ ગામની અંદર આજે માધ્યમિક શાળા, પ્રાથમિક શાળાના લોકાર્પણ સાથે પ્રવેશ ઉત્સવ પૂજ્ય બાપુના સાનિધ્યની અંદર સંપન્ન કરવામાં આવ્યો છે. અહીંના લોકપ્રિય ધારાસભ્ય અને લાઠી લીલિયાના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ પણ હાજર રહ્યા. તમામ ગ્રામજનો, વાલીશ્રીઓ અને અમારા શાળાના શિક્ષકગણ અને અમારી શાળાની જિલ્લાની ટીમ દરેક શાળાઓને ખૂબ સુંદર બનાવી અને આજે પ્રવેશ ઉત્સવની અંદર તમામ બાળકોને કીટથી લઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર development તો કરી જ ચૂક્યા છે, પરંતુ એક એક શાળાની અંદર તમામ બુક્સ પણ પહોંચાડી છે. ત્યારે આજે આ પ્રવેશ ઉત્સવના હિસાબે ગ્રામ્ય લેવલે અને શહેર લેવલે 100 બાળકોના જન્મ સામે 100 બાળકોનું નામાંકન થઈ રહ્યું છે, જે પ્રવેશ ઉત્સવની મોટી સિદ્ધિ છે. આવો સૌ સાથે મળીને અંત્યોદય સુધી એક પણ ઝૂંપડા કે ગામની અંદર, નાનામાં નાના ઘરની અંદર એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એની પ્રતિજ્ઞા લઈ આપણે સૌ સાથે મળી નવા રાષ્ટ્રના ભારત, નવું ભારત કેવું છે એ 2047માં પૂર્ણ વિકસિત ભારત જ્યારે બનશે ત્યારે સંસ્કારિતા સાથે, પ્રેમ, દયા, કરુણા, નમ્રતા સાથે આપણું બાળક જ્યારે શિક્ષણ તો પ્રાપ્ત કરશે, જેને આપણે કેળવણી કહી, આ કેળવણી ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં પ્રાપ્ત થઈ રહી છે. એવા અમારા શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ ગુરુજનોની પણ ખૂબ સારી મહેનત છે. ગ્રામ્ય લેવલે જે શિક્ષકો, જે ગુરુજનો મહેનત કરી રહ્યા છે, જે રાષ્ટ્ર નિર્માણના યજ્ઞની અંદર પવિત્ર કર્મ કરી રહ્યા છે, એમને પણ અભિનંદન પાઠવું છું. અસ્તુ.
સર, સારી કાર્યવાહી થઈ શકે ખરી?
અત્યારે તો મેં જે નવી શાળા પૂર્ણ ટેકનોલોજી સાથે અને એન્જિનિયરિંગ સાથે કદમ મેલાવી અને મજબૂતાઈથી એ નવી શાળાઓના બાંધકામનું નિર્માણ કર્યું છે. છતાં ટેકનિકલ બાબતમાં કોઈ એવી ક્ષતિ ધ્યાનમાં આવશે તો એ ડિઝાઇનોમાં આપણે ચેન્જિંગ કરીશું.